જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા વેકેશનનો સદુપયોગ થાય, વેકેશન દરમિયાન બાળકોમાં ધર્મ પ્રત્યેની શ્રદ્ધા અને સંસ્કારનું સિંચન થાય તેવા હેતુ સાથે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ 20 એપ્રિલથી 25 મે સુધી જુદા જુદા જિનાલયો, દેરાસરોમાં પક્ષાલ પૂજા અને ઉપાશ્રયમાં પ્રભાવના સાથે શિબિરો યોજાઈ રહી છે. વેકેશનમાં બાળકો દર રવિવારે દેરાસરે જઈ ભક્તિભાવપૂર્વક પક્ષાલ પૂજા કરે છે. તેમાં ભાગ લેનાર તમામ બાળકોને દાતાઓના સહયોગથી ભેટ આપવામાં આવે છે. વેકેશનમાં બાળકોમાં સંસ્કાર, શિષ્ટાચાર અને શ્રદ્ધા રોપવાના આ શુભ કાર્યને સફળ બનાવવા જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વરના પ્રમુખ કૃણાલભાઈ બાવીસી, સેક્રેટરી ગુંજન સંઘવી અને સમગ્ર ટીમ જહેમત ઉઠાવે છે.
સુરેન્દ્રનગરના બાળકોએ વેકેશનને માત્ર મોજ શોખનું નહીં, પણ મૂલ્યવત્તા અને મૂલ્યોનો તહેવાર બનાવી દીધો છે. જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા વેકેશન દરમિયાન દર રવિવારે થતી વિવિધ જિનાલયોમાં પક્ષાલ પૂજા અને ઉપાશ્રયમાં શિબિરમાં બાળકો ભક્તિથી પણ ભણતર મેળવી રહ્યા છે. આ દર રવિવારે થતા ધાર્મિક કાર્યોમાં બાળકો સવારે દેરાસરમાં પક્ષાલ પૂજા કરે છે અને ઉપાશ્રયમાં શિબિરમાં શિષ્ટાચાર, સંસ્કાર અને આત્મવિશ્વાસના મૂલ્યો શીખી રહ્યા છે. આશરે 430થી પણ વધુ બાળકો આ ધાર્મિક કાર્યમાં ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે. આજે પણ આ શ્રેણીબદ્ધ ધાર્મિક કાર્ય સમરસતા અને સંસ્કાર સાથે આગળ વધી રહ્યો છે. જય જિનેન્દ્ર.